વરસાદ આવી ગયો, બોલો. અમારે હજી જવાનું બાકી છે અને એકદમ વાતાવરણ જો. દીસુ Video જો ને તો કે કેરી લેવા ગયા કે નહીં? ભાઈ, કેરી લેવા નથી આવ્યો દીસુ, તને કહી દઉં, બાકી મારી પિન માર લે. તો ચાલો ફટાફટ હવે જાય.
છે ગામમાં, કારણ કે દીક્ષિતભાઈના છોકરાનું પારણું ચડાવવાનું એવું હોય છે કઈ વિધિ. હીરવાના બધાય પરાક્રમ આવડે વેકેશનમાં થોડુંક જ.
વાહ, હવે હલાય.
એ
ગઈની.
વાહ, હલાવી નાખ.
ભલા મારા માં, ભલા મારા માં.
વાહ હીરવા વાહ, બની ગયું હો.
હીરાબેન બનાવે ને અમે બેઠા. મસ્ત બનાવે.
હાલો સ્ટાર્ટ.
નેસ્કે કોફી લેવાની, નેસ્કે કોફીમાં તમારે જેટલું નાખવું હોય એટલું નાખી શકો, પછી થઈ જાય બધું કામ.
હા, મોરું લાગશે, થોડુંક મોરું.
તમે ખોટું બોલતા હતા ને, થઈ ગયું એ.
Hello everyone, welcome back to the Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ આજે જવાનું છે ગામમાં, કારણ કે દીક્ષિતભાઈના છોકરાનું પારણું ચડાવવાનું એવું હોય છે કઈ વિધિ. હું પણ પહેલી વાર જાઉં છું, તો હું ને હિરવા જઈએ. હિરવાને કહીશ થોડોક Video ઉતારે. તો ચલો પેલા ત્યાં જઈ આવીએ. હિરવા, તારે આવવાનું છે? હા
હા,
ભાઈ, હું ને હિરવા જઈએ ગામમાં. શું કરવાનું છે હિરવા?
ખબર ને.
હિરવાને મને બેન ખબર નથી. જોઈએ પેલા જઈએ. અત્યારે ગુંદા ની ફૂલ બધા એટલા મસ્ત ગુંદા આવ્યા. આપણે ભાવે ને હીરો, મયુરના ફેવરિટ.
નહીં.
હવે અથાણા બનાવવાની પ્રોસેસ કરે છે, અત્યારે ચાલુ થઈ ગઈ.
ऐसे क्यों होते हैं?
હીરવાના બધા પરાક્રમ આવડે વેકેશનમાં Video જોઈ ને કોફી બને.
तो
કરવા તો દે. હા.
हाथ लग जाए खराब, मेरा कॉफी खराब कर दिया।
પછી શું કરવાનું?
आधे घंटे भाई से लड़ने के बाद मम्मी बोली ले कॉफी
પછી જોવું જ પડશે કન્ટિન્યુ.
હા.
बनाने का एक हैक मिला है, प्लेट में कॉफी, चीनी, गर्म पानी डाल के तुझे 10 मिनट
નાખ દે ખાંડ, નાખ નાખ દે
હજી
छन्नी चलाते रहना।
આખી,
નાખ નાખ નાખ.
क्या मुझे 10 मिनट तक चलाते रहना पड़ेगा?
નાખ દે આખી, નાખ. હા, નાખ
मैं तो सोच
હવે પાણી નાખ ગરમ
પાણી.
इस कुत्ते ने मेरी मशीन।
થોડુંક જ.
વાહ, હવે હલાય.
એ
ગઈની.
ગળણી તાર જેવી જ છે.
હલાય હવે
હવે થાય તો તું જો.
થાય તો હારું.
ધીમે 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 ધીમે.
આને 10 મિનિટ હલાવવાનું. કેટલી મિનિટ?
10 મિનિટ.
Cold coffee. મન તો શું બનાવે? મન તો
નેસ્કે કોફી.
Nestle coffee.
હા, ખાંડ બધું ન ખાઈ તમે તો. હા,
કોફી જરીક લઈ, કોફી ઓછી છે.
ખાંડ નાખો ખાંડ.
સરખું બધું ભેગું કરી લેવાય.
હું મમ્મી અહીં સંભારો.
ચમચી આપો તો.
આ ગુંદા આમ લોન
હા, લોહી ચમચી.
બન્યું કે મન તો બન્યું કે?
રોતા રોતા.
આના થોડાક રાયતા કરવાનું છે.
એમ કેમ મમ્મી?
બધાય ટ્રાય કરજો હીરવાની રેસીપી છે. મંતુન કરવા દે 10 મિનિટ. હાલો.
ભલે જો થઈ જાય.
થઈ જાય તું કરે કરવા દે છોકરા.
સારું થાય ભવિષ્ય.
હા,
ઓ
કોઈ જરૂર ન પડે, ભીખા તેના થાય તો.
આ બનાવીને પી લેજો.
બનાવવા વર્ગી ગયું જો, થોડું થોડું આવે જો.
ગુંદા પણ મોટા મોટા છે, જોઈને જ મજા આવે. લીલા લીલા. વાહ હિરવા વાહ, બની ગયું હો.
હીરાબેન બનાવે ને અમે બેઠા.
મસ્ત બનાવી.
અમે જોઈ.
સરસ થઈ ગયું હિરવા તો.
કોફી
મોબાઈલ હાસુ હોય, તમે ખોટા હોય વાત હોય.
હવે બરફ નાખવાનો, પછી
પછી કોફી નાખવાની, પછી દૂધ નાખવાનું.
પછી આયા
હરખું નાખજે, ઢોરાઈ જાય ને હિરવા. લાઈ નાખ દઉં.
આ ગંધારી સમસ્યા હરી પછી થઈ જાય બધું કામ.
મોરું લાગશે, થોડુંક મોરું.
તમે ખોટું બોલતા હતા ને, થઈ ગયું એ.
વાહ વાહ.
તો જ મજા આવે.
નેવલીના હોય ઘરના.
બેબી બહુ હીરવાને વધારે નહીં નાખ દે.
હા, હવે નાખવાનું છે દૂધ. બસ હજી એમાં નાખવાનું ને હલાવવું પડશે.
સમસ્યા છે.
વાહ, હલાવી નાખ.
બે ચમચી હલાઈ નાખો બે.
ભલા મારા માં, ભલા મારા માં.
મનતું ને બધું પેલા
આમ તરીએથી હલાય.
જોઈ લે, જોઈ લે, મારા બરફ નાખે.
લાવ.
હોય તારા.
સારું બન્યું હો ભાઈ,
મસ્ત બનાવી દે.
મોરું લાગે તો હાકર નાખી દે.
નહીં, મોરું નહીં લાગે.
મોરું જ લાગશે બે.
ન લાગે. હાલ આકડ લે જા.
ચાખો, હાલો ચાખો.
તમારે ચાખવાનું છે.
મને ભાવ.
ઠંડુ ઠંડુ.
કેવું બન્યું મન તો?
મસ્ત.
પીવાઈ જાય આખું. વાહ, મોજ પડી ગયો ભાઈ બેયને.
સાત આવી ગયા.
7 બરફ. બહુ ઠંડુ લાગતું છે ભાઈ. હિરવા અને મંતુને બધાય કમેન્ટ કરજો કેવી બનાવી કોફી, અને બધાય હિરવાની રેસીપી ટ્રાય કરજો. કાં હિરવા?
મેં ફોનમાંથી રેસીપી જોવાની ટ્રાય કરી.
કઈ દે રેસીપી, શું કરવાનું? હાલ હાલો સ્ટાર્ટ.
નેસ્કે કોફી લેવાની. નેસ્કે કોફીમાં તમારે જેટલું નાખવું હોય એટલું નાખી શકો.
હા.
અને ખાંડ લેવાની. ખાંડમાં જેટલી ચમચી નાખવી એટલી, તમારે જેટલા હોય એટલા.
હમ
પછી ગરમ પાણી નાખવાનું, થોડુંક જ, થોડુંક જ ગરમ પાણી.
હમ હમ
પછી ગરમ પાણી નાખીને શું કહેવાય, કેમ કે
આનાથી હલાવવાનું.
ગળણી છે મળે 10 કે 15 મિનિટ.
ઘણી લેન થાળી લઈ લેવાય.
પછી આમ હલાવવાનું 10 કે 15 મિનિટ, 10 મિનિટ કરતું રહેવાનું, પછી થઈ જાય.
હા,
10 કે 15 મિનિટ કરતું રહેવાનું, થઈ જાય. પછી બરફ નાખવો લઈને પછી આ નાખી લેવાનું, પછી એને હલાવી લે દૂધ, પછી હલાવી લેવાનું, થઈ ગયું.
દૂધ, મસ્ત કોલ્ડ ડ્રિંક્સ કા ઉનાળાનું.
તો ભાઈ હું આવી ગયો છું પાછું બામાવાડા અને આજે તો ભાઈ એકદમ વરસાદી વાતાવરણ છે અને વાદળા થઈ ગયા છે. જો ચારે મેર આ બાજુ તો હમણાં છાંટા પણ આવતા હતા, પણ ત્યારે હું કામમાં હતો, બાકી તો વ્લોગ ઉતારે. અને જે આપણો આ સિંહો છે, પણ હવે જોઈએ શું થાય શું નહીં, નક્કી ન કહેવાય. વરસાદ આવી જાય તો લેવાય પણ જાય. હવે તમે ભાઈ કુદરત છે એ કરે સાચી. તો ચાલો ફટાફટ હવે અમારે જવાનું છે લોજ ગામે. ત્યાં મારા દાદાના બેન છે, મારા ફૂઈ, ત્યાં પ્રસાદી છે, તો ફટાફટ જઈએ હું દાદાને બધા. તો ચાલો ફટાફટ જઈએ. અને બહુ મસ્ત વાતાવરણ છે, એકદમ ગંભીર વાતાવરણ છે. હવે હું કહેતો હતો ને કે અમારે જવાનું છે લોજ અને અમે આવી ગયા કરશનમામા ત્યાં. હાય નિશાંત, મજામાં? તો ભાઈ જુનાગઢ નિશાંત આવ્યો ને ત્યારે આ મસ્ત કપડાં જોઈ લીધી, કેમ લાગે? હા, સારી લાગે ને? તો પછી અને ભાઈ વરસાદ આવી ગયો, બોલો અમારે હજી જવાનું બાકી છે અને એકદમ વાતાવરણ જો, અને હજી આવશે તો અમે કરશું હું હવે જવું અહીંયા ગાડીમાં રાખે, પેલા પાર્કિંગ ખેતરમાં છે એટલે કાંઈ વારું છે,
જમવાનું એ ખેતરમાં જ છે.
ઓપનમાં હે ને બધું. હા ચાલો ફટાફટ જઈએ. અને બાપાની બધા નીચે છે ને જો વરસાદ ચાલુ થયો તો ભાઈ આંબો જોરદાર આવ્યો. પેલા આ નાની આંબો છે તોય એવું આવ્યું, અહીં એવું આવ્યું અને અહીંયા દીસુ Video જો ને તો કે કેરી લેવા ગયા કે નહીં? ભાઈ કેરી લેવા નથી આવ્યો દીસુ, હું તને કહી દઉં, બાકી મારી પિન માર લે. તો ચાલો ફટાફટ હવે જાય, વરસાદ થોડોક ધીમો રહ્યો. ભાઈ કાલનો વ્લોગ જોરદાર આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.